વર્ષાબેન જાની જોડાયા છે. વર્ષાબેન, તમારું સ્વાગત છે, welcome.
નમસ્કાર ભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
વર્ષાબેન ભાવનગરથી બિલોંગ કરે છે, પણ તેમનું કાર્યક્ષેત્ર ગુજરાત રાજ્ય, ગુજરાત રાજ્ય બહાર પણ છે. તેમની સેવા જે છે એ કેન્સરના દર્દીઓ માટે, તેમના પરિવારજનો માટે. આમ તો વર્ષાબેનનો ખૂબ વિશાળ પરિચય છે. કેન્સરના જે સેવાભાવી વ્યક્તિઓમાં તેમનું નામ છે. ઉપરાંત ભાવનગરના જાણીતા લેખિકા છે, કવિયત્રી છે. ભાષાને બચાવવા માટે, ગુજરાતી ભાષા કેવી રીતે જીવંત બને તેમના માટે પણ તેમની એક આગવી ઓળખ છે. ભાષા શુદ્ધિના ઘણા બધા પુસ્તકો લખ્યા છે. પણ આજે વર્ષાબેન આપણને તેમના જ હસબન્ડને, નિલેશભાઈને, આમ તો મારા માટે તો આ મારો સ્નેહી પરિવાર છે, પણ તેમની સાથે વાત કરીને કે નિલેશભાઈ પણ કેન્સરમાં સપડાયા, પછી તેમને મજબૂત કર્યા માનસિક રીતે, અને હવે નિલેશભાઈ અને વર્ષાબેન એ અન્ય દર્દીઓને મજબૂત કરી રહ્યા છે, તો એ બધી વાતો કરશે.
જી,
વર્ષાબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને તમે જે લોકોને ખાસ કરીને કેન્સર એટલે કેન્સર એવું કહેવાતું હતું કે હવે માણસ બચે નહીં, તો તેના માટે શું શું જાગૃતિ રાખવી જોઈએ, શું ધ્યાનમાં રાખવું જોઈએ, એ બધી વાતો કરો.
ધન્યવાદ. હમ. જી, હમણાં જ 4 ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે ગયો. હવે એ જાગૃતિ તો જો વ્યક્તિ ખુદ ખાણીપીણીમાં ને બધામાં ધ્યાન રાખે તો વિશેષ સારું પડે. અત્યારે બધા લોકોને બહારના ચટકા, એના કારણે ટેસ્ટી ફૂડ ખાવા જોઈએ છે, વધારે પડતું બહારનું ખાવા જોઈએ છે, એટલે એ બધું ઓછું કરવું જોઈએ.
હા,
પણ ખાસ હું એ કહીશ કે અત્યારે દિવસે ને દિવસે એટલું બધું કેન્સર વધી ગયું છે અને વધી રહ્યું છે જિજ્ઞેશભાઈ, કે અશક્ય છે આ વસ્તુ કે ભાઈ આખી સોસાયટીની અંદર એક વ્યક્તિ પણ કેન્સરના ઘર વગરની હોય એવું ભાગ્યે જ જોવા મળે. સોસાયટીમાં એક પણ ઘર કેન્સરના પેશન્ટ વગરનું નથી એવું નથી. એક સોસાયટી, અમારી સોસાયટીની વાત કરીએ તો અમારી સોસાયટીમાં લગભગ 15 ઘર છે, એમાંથી 4 કે 5 ઘરમાં એવા કેન્સરના પેશન્ટ હતા ને છે કે જેઓ અત્યારે પણ એની સામે સતત લડત આપી રહ્યા છે.
એટલે કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે દિવસે દિવસે.
તો હા, કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે દિવસે દિવસે. અને ખાસ કરીને WHO ના રિસર્ચ મુજબ આખા દુનિયાની અંદર ભારત પહેલા નંબરે છે કેન્સરમાં, અને ભારતની અંદર પણ ગુજરાત પ્રથમ ક્રમે છે, અને ગુજરાતની અંદર ભાવનગર જિલ્લો કેન્સર માટે પ્રથમ નંબરે છે. એનું કારણ એ છે કે આપણે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને બધા તમાકુ ખાનારા વધારે છે, શરાબ, આજકાલ તો શરાબ પણ એક શોખ થઈ ગયો છે, અને ઉપરાંત બીડી, સિગરેટ, આ તે બધું. એટલે જે વ્યસન છે એના કારણે લોકો સમજતા નથી અને પોતાના પરિવારને પોતે તો બરબાદ થાય છે, પણ પોતાના પરિવારને પણ કેટલું બધું સહન કરવું પડે છે.
એટલે આ માટે સતત હું વ્યસન મુક્તિની પણ ઝુંબેશ ચલાવું છું અને દર્દીઓને પણ ખાસ જાગૃત બનાવવા માટે પ્રયત્ન કરું છું. લોકોને જાગૃત બનાવવા માટે થઈને મારા ઘણા બધા સેમિનાર પણ હોય છે, ખાસ કરીને મહિલા મંડળોની અંદર, પછી કોઈ એવા જ્ઞાતિના સંમેલનો હોય એમાં પણ મારા ઘણા બધા સેમિનાર થતા હોય છે. અને એના માટે હું પૂરતો પ્રયત્ન કરું છું કે લોકોને ભલે એ 1000 વ્યક્તિમાંથી ને 2 વ્યક્તિ પણ જો વ્યસન મુક્ત થશે અને જો એના ઘરના લોકો પણ એને સપોર્ટ કરે કે ભાઈ તમે વ્યસન છોડી દો, તો એ કદાચ કેન્સરના એક પેશન્ટથી બચી શકે. આવો સતત મારો સદભાવ હોય છે.
એટલે કેન્સરમાં કોઈ દર્દી સપડાયા છે તો કેન્સરમાંથી બચી શકાય ખરું ને?
હા, 100%. મારું પુસ્તક છે કેન્સર મટે પણ છે અટકે પણ છે. અને હમણાં એની એક ખુશખબર આપું તમને જિજ્ઞેશભાઈ, કે હવે એની નવી આવૃત્તિ કરવા જઈ રહી છું અને એ શિશુવિહાર સંસ્થા દ્વારા એ લોકોએ એક ઝુંબેશ ઉપાડી છે કે તમારી આ બુકને અમે ફરીવાર ફરીવાર કોપી કરીશું અને એનું મૂલ્ય છે સદભાવ, માત્ર નિઃશુલ્ક બુક છે, પણ એ અમૂલ્ય છે. એની અંદર ઘણા બધા જ કેન્સરના રોગ, બધા જ પ્રકારના કેન્સર માટે સંપૂર્ણ માહિતી છે અને તમને કેમ ખબર પડે એમાં, એના માટેના લક્ષણો પણ એમાં છે. એટલે જે વ્યક્તિને કેન્સર થયું હોય એ વ્યક્તિને પણ એના અમે ઘરે જઈએ છીએ, હું અને નિલેશ. હવે તો મારા હસબન્ડ પણ પૂરતો સપોર્ટ કરે છે મને. જ્યારથી એમને આ કેન્સર થયેલું ત્યારથી જ અમે ધીમે ધીમે જે મુશ્કેલી ભોગવી એ હવે કોઈ વ્યક્તિ ના ભોગવે એ અમારો ખાસ આશય હોય છે. એટલે આ રીતે અમે સતત કામ શરૂ કર્યું છે.
એટલે નિલેશભાઈને કેટલા, તમારા હસબન્ડને કેટલા સમય પહેલા કેન્સર ડિટેક્ટ થયું ને પછી કઈ રીતની પ્રોસીજર થઈ બધી?
એમને 2010માં થયેલું ભાઈ. 2010ની અંદર એમને તમાકુની ટેવ હતી એટલે મસાલો માવો ખાતા હતા અને એ સમયે એને 2010માં મોઢામાં ચાંદુ પડ્યું, જીભમાં એક નાનકડું ચાંદુ હતું સાઈડની અંદર, અને એ ધીમે ધીમે કરતા મોટું થતું ગયું, રિંગ જામતી ગઈ. અમે સતત ડોક્ટરને સારવાર શરૂ કરી. સૌથી પહેલા અમે અમારા ફેમિલી ડોક્ટર પાસે ગયા, ડોક્ટર ઉમાકાંતભાઈ જોશી પાસે. એટલે એમણે, હા, એટલે એમણે એમ કીધું કે ભાઈ આ 10 દિવસની દવા આપું છું, તમને મટી જશે, એમ કે કદાચ આંતરડાની ગરમીને કારણે હોઈ શકે.
ફેમિલી ડોક્ટર.
10 દિવસની દવા લીધી તો એમાં કઈ ફરક ન પડ્યો, ઉપરથી વધ્યું, સૌથી એને ફરતી રિંગ જામવા લાગી. એટલે પછી અમે તરત શિવાનંદ ઝા પાસે ગયા, ડોક્ટર શિવાનંદ ઝા ENT specialist છે ભાવનગરમાં, એની પાસે ગયા. એટલે એમણે પણ એમ કીધું કે હું તમને 10 દિવસની ફરીવાર દવા આપું છું અને જુઓ એમ કે પણ મને કોઈ સામાન્ય ચાંદુ લાગતું નથી. પછી મેં કીધું સર આ 10 દિવસની દવા અગાઉ કરી, અમે હમણાં પણ કરીએ ફરીવાર, તો કદાચ આ કેન્સર હોય તો વધે તો ખરું ને? તો એમણે કીધું કે હા. મેં કીધું સર મારું ઓબ્ઝર્વેશન છે કે આટલા દિવસમાં એક રિંગ બે રિંગ જામી ગઈ છે ઉપર. તો એમણે કહ્યું કે ભાઈ ભાવનગરની અંદર એમ કે લક્ષ્મીધર મુર્તુઝા કરીને ડોક્ટર આવે છે, અને એ વખતે 15 દિવસે આવતા, ગુરુવાર ગુરુવાર આવતા, એકાંતરા ગુરુવાર છોડીને. તો પછી એ દિવસે બરાબર બુધવાર હતો, અમે જ્યાં દિવસે શિવાનંદ ઝાને બતાવવા ગયા ને ત્યારે, અને બીજા દિવસે પછી લક્ષ્મીધર મુર્તુઝાને બતાવ્યું. તો એમણે કીધું કોઈ સામાન્ય ચાંદુ નથી, આની બાયોપ્સી કરવી પડે. મેં કીધું સર બાયોપ્સી કરી જ લેવું ને આજે જ. તો સરે કીધું કે ના ના, હું અઠવાડિયાની દવા આપું પછી તમે ત્યાં આવો અમદાવાદ. મેં ના સર, અમારે અઠવાડિયાની દવા લેવી નથી, પ્લીઝ તમે આજે જ બાયોપ્સી કરો. એમ કરીને મેં ફોર્સ કરીને એમની બાયોપ્સી કરાવી અને બાયોપ્સીનો રિપોર્ટ 10 દિવસ પછી આવ્યો તો પોઝિટિવ હતો, એમને કેન્સર ડિટેક્ટ થયેલું હતું. અને પછીથી અમે અમદાવાદ બધી એની સારવાર શરૂ કરી. ડોક્ટર શકુંતલાબેન શાહ, અલગ ભાવનગરથી અમે અમદાવાદ ખૂબ ધક્કા ખાધા એ વખતે. ભાવનગરમાં એટલા કોઈ એ વખતે ઓન્કો સર્જન નહોતા, એટલે અમે અમદાવાદ કેટલા બધા ડોક્ટરને બતાવ્યું, અલગ અલગ હોસ્પિટલની અંદર કેન્સરના દર્દી પેશન્ટ, કેન્સરના ડોક્ટરને બતાવ્યું. અને પછી અમને જ્યાં યોગ્ય લાગ્યું doctor Shakuntalaben Shah super surgical hospital, એમાં એમની પાસે એમની સર્જરી કરાવી જીભની. પછી રેડિયેશન લેવાના હતા. રેડિયેશન પણ એ વખતે બીજે ક્યાંય અવેલેબલ નહોતો એના મશીન કે એ ટ્રીટમેન્ટ, એટલે સિવિલ હોસ્પિટલમાં હતું. એટલે ભાવસાર સાહેબે અમને ત્યાં સિવિલ હોસ્પિટલમાં સજેસ્ટ કર્યું. અને એ વખતે કોઈ મહાકાર્ડ કે એવી કોઈ યોજનાઓ ચાલતી નહોતી ભાઈ, એ બધું આપણે કેશ પેમેન્ટ કરીને જ કરવાનું હતું. સિવિલ હોસ્પિટલની અંદર પણ એમાં એ વખતે એવું હતું કે જો તમે હોસ્પિટલમાં ઓપરેશન કરેલું છે તો તમને ત્યાં ફ્રીમાં રેડિયેશન મળે, અને જો તમે બહારના ડોક્ટર પાસે ઓપરેશન કરેલું છે તો તમારે એના પૂરો ચાર્જ ભરવાનો. એટલે અમે પૂરો ચાર્જ ભરી અને પછીથી ત્યાં હોસ્પિટલની અંદર એમના 31 રેડિયેશન લેવાના હતા, તો અમે 31 રેડિયેશન એમના ત્યાં પૂરા કર્યા. અને એ વખતે પછી અમે ત્યાં સામે ફ્લેટ ભાડે રાખેલો, ખોડિયાર એપાર્ટમેન્ટની અંદર, બરાબર સિવિલની સામે જ છે, ત્યાં ફ્લેટ ભાડે રાખ્યો. અને એ ફ્લેટ ગોતવામાં પણ, ટૂંકમાં મકાન ગોતવામાં પણ અમે ખૂબ તકલીફ વેઠી. પછીથી અમે ભાવનગર આવીને એ કામ શરૂ કર્યું કે કોઈ પણ વ્યક્તિને કેન્સર થયું હોય તો અમે બધાને કહેતા કે કોઈને બી કેન્સર થાય ને તો અમને કહેજો, અમને ખબર છે ક્યાં ફ્લેટ મળે છે, કયા ડોક્ટર પાસે, કયા ડોક્ટર સારા છે, શું છે, એના કોન્ટેક્ટ નંબર છે. આ રીતે ધીમે ધીમે અમે લોકોને કહેવાનું શરૂ કર્યું. અને સૌથી પહેલા તો અમે જ્યારે રેડિયેશન લેવા શરૂ હતા, એમના લેવા માટે ત્યાં રોકાયેલા હતા, ત્યારથી જ અમારી સેવા શરૂ થઈ. જિગ્નેશભાઈ કે મારા હસબન્ડ છે ને, એ એમને અઠવાડિયું 10 દિવસ થયા ને એટલે મોઢામાં ખૂબ ચાંદા પડી ગયા રેડિયેશનના કારણે, સાઈડ ઇફેક્ટ થઈ એટલે પાણી પણ મોઢામાં ન જઈ શકે. એટલે પછી મેં આઈડિયા કર્યો કે ભાઈ મારા દીકરાને જ્યારે નાનો હતો ત્યારે ઓરી નીકળ્યા હતા, તો ત્યારે અમે ઠંડક આપતા હતા એને, વરિયાળી કાળી દ્રાક્ષ ને એ બધું પલાળીને આપતા. એટલે મેં પછી આઈડિયા કર્યો કે ચલો વરિયાળી, કાળી દ્રાક્ષ અને સાકર એ ત્રણેય વસ્તુ હું બાજુમાં દુકાનો ઘણી બધી હતી તો લઈ આવી ત્યાંથી. અને પછી એ પીસ્યું. એ ઘર એ પ્રકારનું હતું કે એમાં બધી જ ઘર વખરી હોય, ખાલી આપણે વ્યક્તિએ ખાલી કપડાં લઈને જવાનું પોતાના, બાકી આખું ઘર વખરી બધું જ હોય ત્યાં. એટલે એ રીતે ત્યાં મિક્સરમાં બધું પીસીને એમને હું વરિયાળીનું પાણી આપવાનું મેં શરૂ કર્યું, વરિયાળી, કાળી દ્રાક્ષ અને સાકર.
એમાંથી અમને આઈડિયા મળી ગયો. અને પછી સવારના એને રેડિયેશનનો ટાઈમ હોય, લગભગ અમે અડધી કલાકની અંદર આવી જઈએ રૂમ પર, પછી નાસ્તો કરાવવું, એને બધું લિક્વિડ આપવું, એ બધું કરું. પછી સાંજના સમયે અમે બધા દર્દીઓને મળવા જતા કેન્સરના વોર્ડમાં અલગ અલગ દર્દીઓને. ત્યારે એ વખતે 10 રૂપિયાને એમ પાસ કઢાવવાનો હતો, બધાને 10-10 રૂપિયાનો પાસ કઢાવીને અમે બંને જણા જઈએ, અલગ અલગ વોર્ડમાં બધાને મળીએ. કોઈને કંઈ કામ હોય તો થોડું ઘણું નાનું મોટું કામ કરી આવી દઉં કે ભાઈ આ લાવી છે, તે લાવવું છે. કોઈ એમ કે તમે અડધી કલાક બેસો ને તો મારે આ કામ માટે જવું છે, તો હું જઈ આવું, નાવા ધોવા જવું છે કે એમ સાંજના સમયે પણ, તો હું બેસતી અને મારા હસબન્ડે અમે બંને બેસતા કે ભાઈ જુઓ આ તમને કઈ નથી, આ બધાને કેટલી તકલીફ છે, એમ કરીને એમને ને એમને હિંમત આપી. અને પછી સાંજના સમયે પણ ત્યાં અલગ અલગ વ્યક્તિઓ બધું દેવા માટે આવતી, જમવાનું આ તે બધું લઈને આવતા બધા અલગ અલગ જે સેવાભાવી સંસ્થા હોય ને એ લોકો. એટલે એમાં પણ હું સેવામાં જોડાતી કે ભાઈ ખીચડી કઢી લાવ્યા હોય તો પીરસવા માટે બધા દર્દીઓના સગાઓની લાઈન હોય તો. અને એ સંસ્થા નથી, પછી તો મારે એની સાથે ઘણા વર્ષો સુધી કોન્ટેક્ટ રહ્યો. એ લોકો મેગેઝિન બહાર પાડતા, માનવ મેગેઝિન, એ પણ મને વર્ષો સુધી એમને ફ્રીમાં મોકલ્યું. પછી એ મેગેઝિન એમનું બંધ થઈ ગયું. એટલે ત્યારથી અમારી સેવા શરૂ થઈ અમદાવાદથી, અને પછી ભાવનગર આવીને ધીમે ધીમે સતત શરૂ રહી છે, આજ દિવસ સુધી શરૂ જ છે.
અને અત્યારે નિલેશભાઈ એકદમ સ્વસ્થ ને?
હા, એમને બિલકુલ સારું છે. એને બહુ પ્રથમ સ્ટેજમાં જ હતું, પેલા તબક્કામાં જ હતું, એટલે પ્રાઇમરી તબક્કામાં હતું, એટલે બિલકુલ સારું થઈ ગયું. તાત્કાલિક બધી ટ્રીટમેન્ટ પણ ફટાફટ અમે કરી, એટલા માટે એ બિલકુલ સ્વસ્થ છે અત્યારે. અને અમે બંને સાથે મળીને જ્યાં ત્યાં સુધી ગામડાઓ સુધી જઈએ છીએ દર્દીઓને મળવા માટે. અને ઉપરાંત મને બહારગામથી પણ ફોન આવે છે, દિલ્હીથી પણ ફોન આવે છે, મુંબઈથી પણ ફોન આવે, ઉજ્જૈનથી પણ ફોન આવે. કેમ કે કોઈને વાયા વાયા ખબર પડી હોય, કોઈ સગા રહેતા હોય, એને એને કીધું હોય આ રીતે. એટલે હું એ લોકોને સમજાવું છું કે કયા પ્રકારનું કેન્સર છે, કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરી શકાય, કદાચ તમારે રેડિયેશન શરૂ હોય કે કિમોથેરાપી શરૂ હોય તો તમારે કઈ રીતે એમાં ધ્યાન રાખવું, કેર કરવી દર્દીની, એ બધી માહિતી હું એમને આપતી હોઉં છું.
અચ્છા, અત્યારે કોઈને વર્ષાબેન કેન્સરમાં મુશ્કેલીમાં છે એમના પરિવારજનો, તો તમારો સંપર્ક કરી શકે તેમાંથી કોઈ?
જી. હા, 100% કરી શકે. અત્યારે પણ જિગ્નેશભાઈ અઠવાડિયાની અંદર 2 થી 3 પેશન્ટને મારે મળવાનું બને છે અચૂક. કોઈને ને કોઈ સગાને, બહાર ગામ હોય કે ભાવનગર હોય તો ભાવનગર પણ હું એમની સાથે પણ જાઉં છું. હમણાં જ અમારે એક બેનને એના હસબન્ડને કેન્સર થયું, હજી અઠવાડિયું 10 દિવસ થયા હશે એ પહેલા જ, તો એ મને પછી મળ્યા, મને ફોન આવ્યો અને હું એમને ઓળખતી બેનને, એટલે કે બેન મને મારા હસબન્ડને આવું થયું છે અને મને ખબર છે તમે આ પ્રકારની સેવા કરો છો, તો મારે ક્યાં જવું, શું કરવું? મેં ચલો મારી સાથે હું તમને લઈ જાઉં છું. અને સાચું માર્ગદર્શન પણ અપાવડાવ્યું. અને એ પેલા આયુર્વેદ કરતા હતા, આયુર્વેદિક દવાઓ એમણે લીધી, એમાં ખૂબ વધી ગયું કેન્સર એમને, અને એના કારણે એમને ભાઈને ખૂબ તકલીફ પડી ગઈ હતી. મોઢાનું જ કેન્સર હતું, ગલોફામાં દાઢમાંથી એને શરૂ થયું, દાઢ દુખતી હતી એમાંથી, અને ખૂબ આખું ગાલ આખો એનો સોજી ગયેલો હતો, કડક થઈ ગયેલો, એટલે ખૂબ તકલીફ થઈ ગઈ એમને. એટલે એમાંથી પછી એમને મેં સાચા રસ્તે કીધું કે ભાઈ તમે આ રીતે કરો, બાયોપ્સી કરાવડાવો અને પછી તમે એલોપેથીમાં જાઓ, ટૂંકમાં ડૉક્ટર, સારા ડૉક્ટર પાસે, અને એ તમે ટ્રીટમેન્ટ કરો. આયુર્વેદમાં કંઈ તમને ખબર અનુભવ છે કે તમે આ 2 મહિનાથી કરો છો તો તમને આમાં કંઈ ફરક તો નથી, તો શું કામ તમે એમાં જાઓ છો? આ રીતે એને મેં સાચી સલાહ આપી અને એમણે પછી માન્યું. એમના પરિવારને પણ સમજાવ્યું, એના દીકરાને એને બધાને મેં ફોન પર વાત કરી અને એ બેનને પણ મેં સમજાવ્યું, દરબાર બેન છે. એટલે પછી એને ખ્યાલ આવ્યો. પછી હમણાં મને ફોન આવ્યો થોડા દિવસ પહેલા કે અમે બાયોપ્સી કરાવી બેન અને હવે અમે આગળ આ પ્રોસિજર કરવાના છીએ. મેં કીધું સરસ, તો તમે સરસ કામ કરી રહ્યા છો અને ભાઈને ઘણું સારું થશે હવે. આ રીતે ચાલતું હોય છે મારે કામ મારું.
એટલે કેન્સરના કારણે મુશ્કેલીમાં હોય, ડર હોય તો તમારો સંપર્ક કઈ રીતે કરવાનો?
મારા ફોન નંબરથી. મારો ફોન નંબર તમે આમાં મૂકી શકો છો.
બોલો, આપનો ફોન નંબર જણાવો.
હા, મારો ફોન નંબર 99247 04880. અને મને ફોન કરવા માટેનો ટાઈમિંગ મોટા ભાગે હું મારે કોચિંગ ક્લાસીસમાં અને એમાં હું ભણાવતી હોઉં છું, લેક્ચરર છું, એટલે મને બને ત્યાં સુધી મેસેજ કરવાનો વોટ્સએપમાં કે મને આ તકલીફ છે અને હું ક્યારે કોલ કરી શકું, એટલે હું ટાઈમ આપું છું. અથવા તો હું ફ્રી હોઉં તો હું સામેથી પણ ફોન કરું છું. એવું નથી કે મને દર્દી જ ફોન કરે. મને કોઈના પણ કેન્સર થયું એમ કે તો હું સામેથી કહું છું કે મને નંબર આપો, હું એને કોલ કરીશ. અને પછી કોલ કરીને કહું છું કે તમે આ રીતે મારી મદદ કઈ રીતે કરી લઈ શકો છો એ. અને હું ડાયટ પ્લાન પણ આપું છું. જે કેન્સરના દર્દી હોય ને નાકમાં નળી મૂકી, આરટી મૂકેલી હોય, તેને પણ હું ડાયટ પ્લાન આખો આપું છું કે તમે કેવું કેવી વસ્તુ એને આપી શકો, નળીમાંથી કઈ રીતે કેવી વસ્તુ જઈ શકે એ આરટીમાંથી, એવા પ્રકારનું લિક્વિડ કેમ બનાવવું એની પણ હું માહિતી આપું છું એ લોકોને. ઘણા દર્દીઓ છે એ બિચારા દર્દી પીડાતા હોય, ખાસ કરીને કીમોથેરાપી પછી, રેડિયેશન પછી ખાઈ પી શકતા નથી. એટલે સગા હોય ઘરના લોકો એ એમ કે એ ખાઈ શકતા નથી, એ લેતા નથી, અને દર્દીને બિચારાને પીડા હોય છે એટલે લઈ શકતું હોતું નથી. પણ એને પ્રેમથી હૂંફ આપીને, એને સંભાળીને, નાના બાળકની જેમ પટાવીને પણ એમને પરાણે ખવડાવવું પડે. જે લોકો નથી ખાઈ શકતા, નથી પીતા ને એના દર્દી ઘરના સગાએ પણ એનું ધ્યાન નથી રાખ્યું હતું, એટલે ધ્યાન રાખ્યું મીન્સ કે એ નથી લેતા એમ કરીને જો એને મૂકી દેતા હોય છે તો પછી એ વ્યક્તિને ખૂબ પીડા થાય છે, એને નબળાઈ આવી જાય છે, ચક્કર આવે છે, ઉલટી ઉબકા થાય છે. હું તો એવું પણ દર્દીના ઘરે જઈને સમજાવું છું કે તમે એ નથી લેતા, એમ કે ના નથી, ચલો હું પીવડાવીશ. એમ કરીને હું એના જ ઘરે એને પતલી રાબ બનાવી દઉં. એ બેનને કહું ચલો તમારા હસબન્ડ માટે હું રાબ બનાવું છું. પછી જે પેશન્ટ એને કહું છું જે આ તમારા પત્ની કરતા મેં સરસ રાબ બને, તમે ચાખો, તો કે મારાથી લેવાતું નથી. હું એમ કહું પ્લીઝ એક ચમચી લો તમે. એમ કરીને એક બે ચમચી એક બે ચમચી કરતા કરતા એમને પીવડાવી દઉં છું. અને પછી એક બે દિવસ પછી થોડીક એને પીવાની આદત પડી જાય, ટૂંકમાં ધીમે ધીમે રાબ ને લિક્વિડ બધું લેતા થઈ જાય. પછી એ તરત મને ફોન પણ ખુદ કરે છે કે બેન તમે આવ્યા એ સારું થયું, અને તમે મને જે હિંમત આપીને એનાથી મેં જો આ ખાવા પીવાનું શરૂ કર્યું ને તો આજે મને નબળાઈ આટલી ઓછી લાગે છે.
એટલે દર્દીની પીડા છે એ નથી લઈ શકતા. પણ જિજ્ઞેશભાઈ, એના સગાઓ એટલે કે એની પત્ની હોય, નજીકના સગા, દીકરી, પત્ની કે કોઈ પણ નજીકના સગા હોય, એને પરાણે એને થોડી થોડી વાર આપવું પડે અને આજુ બનાવીને આપવું પડે એને, અને પરાણે પીવડાવવું પડે, સપોર્ટ કરીને, હૂંફ આપીને, ધીમે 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 એને નાના બાળકની જેમ એનો ગુસ્સો છે સહન કરવો પડે. કેમ કે ગુસ્સો એ એનો ખુદનો નથી, એની પીડાનો ગુસ્સો છે. એટલા માટે એને બહુ સંભાળવા પડે, એને હૂંફ જોઈએ છે, જરૂર છે. એટલે આ પેશન્ટના સગાને પણ
તમે ઘણા દર્દીઓ, ઘણા પરિવારજનોના આશીર્વાદ લીધા છે વર્ષાબેન.
ભાઈ, તો એ બસ ભગવાનની કૃપા છે કે કંઈક નિમિત્ત બનાવ્યું.
અને તમારું યજ્ઞ કાર્ય છે એમાં અમારી પણ આહુતિ છે, અમે એ બને જોડાઈને કંઈક અમારું યથાશક્તિ પ્રદાન આપી શકીએ, કોઈના થકી તમારા દ્વારા પહોંચી શકીએ.
ચોક્કસ ભાઈ, જી ચોક્કસપણે. અત્યાર સુધીમાં અઢળક દર્દીઓને મળી ચૂકી છું અને અઢળક દર્દીઓ હજી હું તમારા જીવનના અંતિમ શ્વાસ તક બને એટલી સેવા કરતી રહીશ અને ક્યારેય પણ કોઈને પણ દર્દીને મુશ્કેલી હોય ચોક્કસપણે મને ફોન કરી શકે છે. હું બનતી ટ્રાય કરીશ એમના માટે.
બીજી કોઈ વાત વર્ષાબેન મારા તરફથી બાકી હોય, કઈ સંદેશ આપવા જાય લાયક વાત હોય, ખાસ જાગૃતિ માટે કોઈ વાત હોય?
ના, એટલે મારે હા, જાગૃતિ માટે તો એ વાત છે જિજ્ઞેશભાઈ કે વ્યક્તિએ ખુદે જાગૃત બનવું પડે. અત્યારે લોકોને બહારનું ખાવાની બહુ આદત છે બધું, પછી ઘરની અંદર પણ ચટાકેદાર જોઈએ, તેલ વધુ પડતા લેતા હોય, તો આ બધી લીવરને બગાડનારી, તબિયતને બગાડનારી વસ્તુઓ છે. એટલે એ બધી વસ્તુઓ છે એ બધું કાળજી રાખવી પડે. સારું ખાવા પીવાની ટેવ પાડવી પડે, ઉજાગરા ન થવા જોઈએ આજની યુવા પેઢી, એ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે. અને ખાસ કરીને મારો તો એવો નેમ છે, હું દર્દીના ઘરે જાઉં છું તો એના માટે ખાસ કરીને પ્રોટીન પાવડરનો ડબ્બો લઈ જાઉં છું. અને હવે તો મારું નવું પુસ્તક હમણાં આવી જશે, એટલે પુસ્તક પણ જે જરૂરિયાત જે વ્યક્તિને ઇન્ટરેસ્ટ હશે એને હું પુસ્તક પણ આપીશ. એમાંથી એ ડાયટ પ્લાન આખો જે મૂકું છું, મૂકેલો હોય છે, એ એનો ઉપયોગ કરી શકે. અને મારો નિયમ છે જિજ્ઞેશભાઈ, હું કોઈ પાસેથી ક્યારેય દાનનો રૂપિયો લેતી નથી. મને ઘણા લોકો આપવા માટે પ્રેરાતા હોય છે કે ભાઈ તમે બેન આટલા રૂપિયા લ્યો મારા તરફથી, તમે સારા કાર્યમાં વાપરજો. હું એમ કહું સારા કાર્ય તમારા હાથે જ કરો. અને ઘણીવાર એવું પણ બને છે કે ભાઈ સરટી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં કે એમાં કોઈ જ્યાં દર્દીઓ ઝાઝા હોય ત્યાં જવાનું હોય તો હું પેશન્ટની ને મળવા માટે જે વ્યક્તિને દાન કરવું હોય એના હાથે જ એને પ્રોટીનના ડબ્બા લેવડાવું છું અને એના હાથે જ એને અપાવડાવું છું મારી સાથે લઈ જઈને એના હસ્તે જ તો. અને ડબ્બા પર પણ હું લખું છું કે આ સેવાર્થે, માર્કર, પરમેનન્ટ માર્કરથી, એટલે દર્દીના સગા છે એના કોઈ રિલેટિવ્સ હોય એ પણ બારોબાર વેચી આવે નહીં અને એનો દુરુપયોગ ન કરે. અને એના ઉપર જે સીલ હોય એ પણ પેકિંગ તોડી નાખું છું એનું, એટલે પણ કોઈ એનો દુરુપયોગ ન કરી શકે. બહુ તકેદારીપૂર્વક હું કામ કરું છું અને કોઈનો દાનનો રૂપિયો મારા રૂપિયાને અડે એ મને મંજૂર નથી. આવી મારી દ્રઢ પ્રતિજ્ઞા છે, એ આજ સુધી મેં પાળી જ છે અને આજીવન પાળતી રહીશ. દર્દીઓ માટે જ મારું જીવન છે અને બને ત્યાં સુધી હું એને મદદ કરતી જ રહીશ, શક્ય હોય એટલી.
Thank you very much વર્ષાબેન, અમારી સાથે જોડાયા, સરસ વાતો કરી, ખૂબ ખૂબ આભાર.
જી, એક મિનિટ, એક મિનિટ, હા, એક મિનિટ, હજુ મારે એક વાત કહેવાની રહી ગઈ જિગ્નેશભાઈ, કે હું કોઈનું દાનનો રૂપિયો નથી લેતી, પણ એ વળતર છે એ મારી ગુજરાતી વ્યાકરણનું પુસ્તક અને સંસ્કૃત વ્યાકરણનું પુસ્તક, આ બંને પુસ્તકોમાંથી જે કંઈ મને મળે છે એના દ્વારા હું એમાંથી ને અમુક ટકા રકમ છે એ વાપરું છું એમાં.
જી જી, એની આવક.
અને હમણાં, હા, એની એ આવૃત્તિ હમણાં 7મી આવૃત્તિ મારી આવી ગુજરાતી વ્યાકરણ સંસ્કૃત વ્યાકરણની. અને મને આનંદ છે કે આ દર્દીઓના આશીર્વાદને કારણે સરકારે મારી એ વ્યાકરણ પુસ્તકો, બંને વ્યાકરણ પુસ્તકો 500-500 કોપી સિલેક્ટ કરી અને હજુ પણ હમણાં ગઈકાલે જ નવો એક ઓર્ડર આવ્યો મને ગવર્મેન્ટમાંથી જ કે હજુ અમને આટલી પુસ્તકો આટલા જોઈએ છે. એટલે હું રાજી, મને અનહદ આનંદ છે, ખૂબ રાજીપો છે કે અત્યાર સુધીમાં સરકાર દ્વારા 3 વખત મને એ મારા પુસ્તકો માટે ઓર્ડર મળ્યા. અને ઈશ્વરના આ ઈશ્વર કૃપા સિવાય તો બીજું કશું નથી, દર્દીઓના આશીર્વાદ સિવાય કશું નથી, અને આપોઆપ મળતું રહેશે ભાઈ.
વાહ, ખૂબ આનંદ. ભાવનગર માટે, સમગ્ર ગુજરાત માટે ગૌરવરૂપ છો વર્ષાબેન તમે.
જી, ધન્યવાદ ભાઈ, બસ ઈશ્વરની કૃપા.
Thank you, thank you.
જી, આભાર આપનો, આવજો આવજો, આભાર.
આવજો બેન.